ડભોઈ જીઆઈડીસી સુલજી ફાસ્ટનર કંપની ખાતે લોકસભા ચૂંટણીમાં મતદાન જાગૃતિ માટે સ્વીપ કાર્યક્રમ યોજાયો હતો આગામી સમયમાં યોજના લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ યોજનાર હોય જેમાં સમગ્ર ગુજરાતમાં તારીખ સાત પાંચ બે ના રોજ મતદાન યોજનાર છે ત્યારે ડભોઈ નગરપાલિકા વિસ્તારના તમામ મતદાન મથકોમાં સો ટકા મતદાન થાય તે ઉદ્દેશ્યથી મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી રવિરાજસિંહ પરમારની મળેલ સૂચના અનુસાર ડભોઈ મામલતદાર ડીવી ગામિત અને વિભાગીય અધિકારી વડોદરાથી એચ એસ જોશી દ્વારા ડબોઈ જીઆઈડીસી સૂચિ ફાસ્ટનર વાયર કંપની ખાતે સ્વીપ મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ત્રણસોથી વધારે વર્કરોએ ભાગ લીધો હતો જ્યારે આજરોજ કંપનીમાં રજા રાખી કંપનીના વર્કરોને મતદાન વિશે સમજણ પાડવામાં આવી હતી તેમજ મતદાન દિવસે અચૂક મતદાન કરે અને પોતાના પરિવારમાં જે પણ મતદાર હોય તેઓને મતદાન કરાવી સો ટકા મતદાન કરે તેવી શપથ પણ લેવડાવવામાં આવી હતી તેમજ વર્કરોને મતદાન કરવા માટે જાગૃત કરવામાં આવ્યા હતા જેમાં આગામી સમયમાં યોજના લોકશાહી ચૂંટણીમાં મતદાન કરવા માટે વાયસર કંપનીના વર્કરો અને તમામ સ્ટાફ આ કાર્યક્રમમાં ઉત્સાહ સાથે જોડાયા હતા આજરોજ ડભોઈ તાલુકાના સૂચી ફાસ્ટનર કંપનીમાં વિભાગીય અધિકારી વડોદરાથી જોશી સાહેબ તેમજ ડભોઈ તાલુકાના વહીવટી તંત્ર દ્વારા સ્વીપનો કાર્યક્રમ કરવામાં આવ્યો જેમાં સાડે ત્રણસોથી વધારે અહીંના કર્મચારીઓને લોક જાગૃતિ થાય મતદાર માટે અને તમામ સોએ સો ટકા મતદાન કરે દરેક મતદાર તથા દરેક પરિવારના સભ્યો જે મતદાર છે એ તમામ મતદાર કરે એની અપીલ કરવામાં આવી અને સાથે સાથે આ જે કંપની છે એમાં દરેકને રજા પણ રાખવામાં આવી છે જે પ્રમાણે ચૂંટણી પંચની જોગવાઈઓ છે એ મુજબ સૂચના આપવામાં આવી એમને જાગૃત કરવામાં આવ્યા અને સાથે સાથે સ્વીપ એક્ટિવિટી અંતર્ગત ચોક્કસ મતદાન કરે એની શપથ પણ લેવામાં આવી સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર